જો તેલ હે,
રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા વ્લોગમાં સ્વાગત છે મિત્રો. શું કરા?
જય શ્રી કૃષ્ણ. જો આ કાચું તેલ ચોપડીને તો માખીયું કંઈક ઓછી આવે, આખુંમાં હક ના દે.
હમ એમાં સાચું, કાચા તેલથી ફેર પડે.
આ કેટલો ફેર પડે કાચું તેલ, આખુંમાં જ હક ના દે.
મીનુ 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 મીનુ. અમારે જે મીંદડી છે ને એ વ્યાણી છે ભૂકામાં, પણ હવે કેદી નીચે લઈ આવે.
ઓ ઈ આપણે વાત જો લઈ આવે નહીં ઘડીકમાં.
હે ના લઈ આવે હેઠ ઘડીકમાં.
હમ.
હાલો તો નેદવા જાવું ને,
હાલો જો નેદવા જાવ.
નીકળીએ. હાલો હાલો, હું આવું. મારે આજ લાઈટ નથી ને પાણી ચાલુ કરવું છે. અને ઝાકર મસ્તીની આવીને ગામે જવાનું છે આજે, પણ ગામ બપોર પછી જવાનું છે. બપોર સુધી કામ કરવાનું છે મિત્રો. જો ઝાકર આવી ગજબની. કાલે મિત્રો દવા છાંટીને જો આમાં પાણી દેવું છે, પણ અરુણા બહુ છે. અને જો ડોસીમાં અમારે એક આવે છે એ તો આવી ગયા બધાની મોર. ઘરના અમે વાહે રહી ગયા છે. મસ્ત છે મગ. મિત્રો જો મગ છે ને અહીંથી પાવા ચાલુ કરી દીધા છે ઉપરના પાયા, અને જોઈ લે પાણી જાય એવી ભેગી રોનક આવી જાય આખી. હવે આને પાણીની જરૂર છે, ખાસ કરીને જો અહીં ખબર પડે, જો હાંધા છે ને લાઈન ને એમાં નીકળ્યું ને પાણી, તો જોઈ લ્યો કેવા મસ્તીના લીલા દેખાય આખા. પછી છેલ્લે હાંધે તો બહુ મસ્ત દેખાય. એટલે આ છે ને હવે આને પાણીની જરૂર પડે, હાંધા કીએ આમાં ખબર પડી જાય હાંધામાં. બરાબર, આપણે ચાલુ કરી દીધું છે. નેદવાનું કામ પૂરું થઈ ગયું અને તડકો બહુ છે ને એટલે હમણાં છે ને ટોપી ધારી લીધી છે આપણે. તો મિત્રો જે જવું છે આપણે ગામ, બરાબર, વેવાય ને ત્યાં ગુંદલા ત્યાં છે ને છે ને રામાપીરનો પાઠ છે, તો આજ દર્શન કરવા જવાનું ફાઇનલ છે.
પાઠ છે.
બરાબર, થઈ ગયા તૈયાર બધા?
હા તૈયાર. અને આજ તો છે ને બધા જાય છે.
રેડી ધન? હા, આખું ઘર. કલ્પેશ આવે. કલ્પેશ રેડી? હાલો, વાર વાર જે માથું વરાવે ગયા, ચંપલ ગોતી લ્યો.
ગુંદલે જાય, નેદવું ચાલુ છે પણ ઘડીક મૂકી દીધું.
હમ એ ને દેવ ડોહીમાં છે. ઓલરેડી જો ગાડી બારી કાઢી લીધી, પણ ગાડીમાં છે ને જરાક પ્રોબ્લેમ છે, હવે વેત નથી આવતો હમું કરાવવાનો. બરોબર, આજુ ખેરે હવે આ ગામતરું કરી આવ્યું ને એટલે ખંભાળીએ સીધું જવું ને એટલે ગાડીને મૂકવી જશે રિપેરમાં. વાહ ભાઈ વાહ, બુટુ બુટુ મારી લ્યો ઠઠારો. વાહ, હા મોજા ગોતી લે નથી પહેરવા.
રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? બીજા દિવસના રામ રામ મિત્રો. કાલે તો વિડીયો નતો આવ્યો કારણ કે કાલનો વિડીયો જ થોડોક થયો હતો, પછી નાખ્યો જ નહોતો કારણ કે ગામ ગયા હતા ને મોડું થઈ ગયું હતું. બરાબર, તો આપણે આવી ગયા છે. જો મગ છે ને પાવા મસ્તીના મગ મીંડા જો રથી આવવા માંડ્યા અને કાલ પાયા હતા બે કિયારા અને આટણે ચાલુ કરી દીધું છે. જો મિત્રો આનો અવાજ જો એકવાર કેવું બોલે ભાઈ ગઈ ચી ચી કેવું બોલતો હતો. અને બગલા જો પાણી ભેગા વૈયા આવે છે ને રે હરવે હરવે, એને તો હું જડતો હોય એમાં જેવા. ઠંડી માટલીની જો પાણી પી છે.
માટલીનું ને
આ ઠંડી માટલી છે ને,
આ છે ને ટુવાલ વીટી નાખ્યો ને ફ્રીજ જેવું ઠંડુ પાણી અટાણે આમાં લાગે, એવી મજા આવે પાણી પીવાની.
હા ફૂલ નેદવાની મજા આવે.
નેદવાની મને બહુ મજા આવે.
જે તો નેદવાની મજા આવે.
હમ હમ
ખડ ઝીણું બહુ છે એમાં, હાચે એક કિયારામાં બહુ છે ઝીણું જામાં.
ઓલા એક ક્યારામાં એવું ખડ હે,
કાંઈ વાંધો નહીં, જો આમ નેદે જ છે બધા, પણ મને મજા નથી આવતી. એ તો મજા ઘરધણી કોઈ નથી એમાં હાજુ
એટલા બધા માણસ છે ને એમાં ઘરધણી ઓછા છે.
ઘરધણી અહીં છે તે
આ અમે તો ઓઈ તઈ થાય
હારી હતી દાંતરડું લઈને ઘરધણી.
પાણી વારતા વારતા ખોટો ખોટો વીડિયો ઉતારતા.
મગ થઈ ગયા મસ્તી ના, પણ નેદવું છે ને ઉકલતું છે નહીં.
હવે તો અમને તો ઉકલે છે કયું
મને નથી ઉકલતું. આપણે તો જો હુવામાં છે બરાબર.
થોડું ખાઈ લ્યો પછી પાણી વાર
હાંજે છે ને આવ્યા બે વાગે ગામ ગયા હતા ને. મગ મગ તો ઘટે નહીં હો.
પોતે ચડી ગયા.
બરાબર.
અસલ હે મગ નરવાઈ આવી હે. હવે
હમ હું જાઉં તો
જીરું છે, આમાં દવા છાંટવાની.
છે હીરામાં.
હા.
આ કીનો છોકરો ને તે કીનો છોકરો ને દે? ના ના, કેતા કીનો છોકરો ને દે. હે, કાલ તો બહુ મજા કરી લીધી ગામ ગઈ જઈને. હાલો, જો મારે તો છે ને પાણી ચાલુ થઈ ગઈ, મોટરથી જવું છે.
દાંતણું હાથમાં હજી દીધા ભેગી તા
દાંતેડું આવ્યું તો દાતા લાઈટ આવી ગઈ.
લાઈટ ગીરીક વાર થાય તો લાઈટની ખબર પડે.
હમ અને અમારે જો એનસ્પીયુ સર, શું કહેવાય, એનસ્પીયુ સર ને દે છે. વાયતા વાયતા સાલા. તો હાલો છે ને આપણે જાવું છે પાણી વારવા. આ બધા ને દે, ભલે ને દે. તો હાલે છે મિત્રો, જો પાણી જો મસ્ત ચોખ્ખું ચણક છે ને. હા, પાણી એટલે ગજબની ચોખ્ખી વાય છો. અને દી હાથમી ગયો જો. અને આ પાણી પીઓ એટલે બહુ મજા આવી જાય, જાણે એમ લીંબુ શરબત પીધી એવું ચોખ્ખું એટલે કોઈ ઘટે જ નહીં મિત્રો. કૂવાનું પાણી એવું ચોખ્ખું કે વાત જ જવા દ્યો. હવે રહ્યું એટલું જો ઘણું બધું પાઈ દીધું, પણ લાઇટ આજ છે ને બહુ આવક જાવક કરી. ચાંદાઓમાં ઉગી ગયા જો.
વાગી ગયા હે આઠ અને ખાવા બેસી ગયા. આજ કઈ હાક બા કે આજ બપોરનું હાક હે?
દહીં ને દૂધ છે ને ખીચડી છે.
દહીં દૂધ સ્પેશિયલ દહીં હોય એટલે શું ઘટે પછી?
તો
લસણ વાળી ચટણી, બરાબર.
હમ હમ ખાઈ જ નાખ.
ખાઈ જ નાખવું ભાઈ, લાગે એટલે ખાવું પડે ધરે ને. આમ કહેવત છે ને, ધરમના કામમાં ઢીલ ના હોય, બરાબર.
આ તો ભૂખ લાગે એટલે
બાકી ખાઈ ખમે
હાલો ખાઈ લઈ બીજું હું.
ઈ તો ઈ તમારે.
એમનું નહીં.